ભરૂચ
એમને છે ને એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, અને આ ઉપરાણો લેવાના બંધ કરો. અને
અને બધા ઉપરાણ આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરો.
ભાગો નહીં તમે, અહીંયા આવો.
તો અમે અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
નથી કીધું એમ તો ખુલાસો કરી દે છે.
દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, પંદર પંદર વીસ વીસ કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યા છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને,
ડામવાની વાત કરે.
હા, એમને છે ને એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, અને આ ઉપરાણો લેવાના બંધ કરો. અને
ને બધા ઉપરાણ આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરો.
ભાગો નહીં તમે, અહીંયા આવો.
તો અમે અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
નથી કીધું એમ તો ખુલાસો કરી દે છે.
દર વખતે ટેપદારી
કોઈ ફરિયાદ થઈ છે તમારી પાસે?
કોઈ પણ અહીંયા બનાવ બનશે, મીડિયા મિત્રો,
એટલે અમે એ જ પૂછવા આવ્યા, અમને બધાને ભેગા કર્યા જ સાહેબે, તો ભાઈ અમે ભેગા છીએ અમે એમ.
આ પૂર્વ સાંસદ મનસુખભાઈ વસાવાનો મેસેજ છે, અહીંના લોકોને ઉશ્કેરવા માટે અને પોતે ત્યાંથી અહીંયા દોડીને આવીને કાર્યાલયમાં બેઠા છે. ડેડિયાપાડાનો આચારસંહિતાનો ભંગ બી છે.
આચારસંહિતાનો ભંગ બી છે સાહેબ.
ડેડિયાપાડામાં જે બી માહોલ ખરાબ થાય એની જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે, બરાબર છે? તમે વાંચો.
સાહેબના નામ જો છે ને,
વાંચ વાંચી બતાવો જરા ખુલ્લામાં,
અમારા નામ એટલે
સાહેબ
આ મીડિયા બી સાંભળે.
ટેપ પડી ગયેલી છે એ લોકોને, અમે કઈ બોલતા નથી ને એટલે.
ના, એમણે જાહેરમાં મૂક્યો છે. આ તો આવું થોડું આવું થોડું ચાલશે.
જાહેરમાં મૂક્યું છે સાહેબ.
ચલો ચલો.
હા, ના, અમને તો બોલાવ્યા
સાહેબ, એમણે મીટિંગ
ના ના,
છે,
બોલાવી છે સાહેબ,
અમને અમને એ કરો, એક્શન લો,
અમને અંદર બેઠા બોલાવ્યા અમને.
અંદર બેઠા છે એ લોકો.
એક્શન લો.
હા,
આવું વાતાવરણ બગાડવાની
ભંગ છે ઓલરેડી.
નહીં નહીં, એક્શન લો સાહેબ.
ચેમ્બરમાં એ ના બેસી શકે.
વાતાવરણ બગાડવાની કોશિશ કરી છે.
એમપી થોડા છે, એ થોડા કઈ એમ આચાર સંહિતા એમપી બી નથી
એમપી નથી.
ના, એટલે વાતાવરણ બગાડ.
ભાઈ. આદિવાસી વિસ્તાર છે, અમારે બજેટનું કામ જોઈએ. વિકાસશીલ તાલુકાના પૈસા વાપરી ખાઈ ગયા.
સાહેબ, એમપી સાહેબ આવેલા છે ને એમએલએ સાહેબ પણ આવેલા છે,
એટલે આવી જાવ એવું કે ઇમરજન્સી મિટિંગ બોલાવી છે, એમપી સાહેબે મિટિંગ બોલાવી છે એટલે બધા આવ્યા છે.
બોલાવે છે. હા, એટલે એમપી સાહેબ આવેલા છે તો એમએલએ સાહેબ પણ આવેલા છે, તો તમને બોલાવે છે સાહેબ.
એક્સએમપી એવું બોલે.
એમપી નથી, એમપી નથી, હમણાં બદલાવાના
હા, એટલે
એમપી નથી, એમપી પતી ગયેલું છે એનું.
છે ચાર તારીખે.
એમપી ક્યાં છે?
મનસુખભાઈ વસાવા સાહેબ ને.
એને અમે એમપી બી નથી માનતા.
હા, માનતા બી નહીં.
હા સાહેબ.
એમપી જેવા સંસ્કાર જોઈએ ને. ત્યાંથી બધાને ઉશ્કેરવા માટે મેસેજ મૂકીને દોડી આવ્યો છે.
ખોટો ડેડિયાપાડા તાલુકાનો માહોલ ડોળવા આવ્યા.
માહોલ માહોલ ગરમ કરવા માંગે છે.
જીતુભાઈ, એલઆઈબી માં રિપોર્ટ
અહીંયા માહોલ દોડાવવાનો
આ
કરવાના મેં બી
છે.
પોલીસે બી આ એક્શન લેવી પડે.
કે ભાઈ માહોલ ડોળવા આવ્યા છે.
તમને કયા આધારે પોલીસને બી આ વાતાવરણ
દર વખતે આવી
આટલામાં કોઈ
બગાડે કે નહીં?
હલો.
દર વખતે માહોલ બગાડવાનો છે.
શું આ વગર કોઈ કોઈ કશું નથી. આ આ
એટલે અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યા છું. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને તાલુકા પંચાયતમાં બેસીને શું કરે છે?
એ ટોપલો એવરો ચાલો જાય
પ્લેટ કઢાવો એ
આદમી તો આપણે ખુદ જ હું કહ્યું છે.
ક્યાં ગયેલો છે?
હા, આદમી તો આપણે પૂછવા.
જયસિંહભાઈ, તમે
તમને આચારસંહિતા નહીં લાગતી, બધા લોકોને લાગે.
કોઈ કામ લઈને આવ્યા હોય, ફાઇલ બાઇલ લઈને આવ્યા હોય તો ઠીક છે. શું કરવા આવ્યા છે તે? એને ગયા છે, કોઈએ દબાવવાનું નથી.
મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં જ્યાં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શિક્ષકોને શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારા વિષય બધા જોવા ને જોઈએ, જ્યાં જરૂર જોઈએ તો બધે જોઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા છે?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં ચાલો મેં એવું એવું તો મેં મોદી
તમે પણ ખુલાસો કરો. અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને બોલાયા, તમને નથી બોલાયા અમે.
મને ગાળ બોલ્યો મધુ, આમાં એ વસ્તુ પ્રૂફ કરી શકશે? ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું, અમે ખોટી નથી ખોટી ખોટી રીતે તો આરોપ એમ
તમને નથી, તમને તો બોલાયા નથી.
દર વખતે છે ને
ના ઉભું કરાય, માહોલ ના ડોડાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ, આ જો
મારી વાત સાંભળો, મારી મારી વાત.
તમે ખોફ નહીં જમાવો.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાય.
નામ નામ
દોડી નહીં આવે, દોડી નહીં આવી જવાનું.
ના ના, અવાય અવાય અવાય. ના ના,
એમના પર આક્ષેપ કરેલો છે તમે.
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાવ છો. આ કઈ બધું બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે આ સાહેબને
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
તમને તમને બધા
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાતો કરો છો,
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત તમને
સોશિયલ મીડિયામાં નાખો.
છે, અમારા કાર્યકર્તાઓ સાથે છે.
તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. તમ ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા. અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા અમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર
ખોટો અન્યાય કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા છે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંનો સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે, ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો,
હા,
તમારો જેટલો અધિકાર છે
અમે બી બધા આગેવાન
તમારે સમજવું જોઈએ.
મારો વિસ્તાર છે.
ચૈતરભાઈ,
બધાએ કામ
દર વખતે તૂટી પડો.
તમારો જેટલો અધિકાર છે
શંકરભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી લોકપ્રતિનિધિ છે, કેમ
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
તમારી જવાબદારી છે એટલી જ એમની બી જવાબદારી.
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે,
જવાબદારી એમની બી છે,
હા,
શિક્ષક નથી તઈ, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
ચૈતરભાઈ, તમારી જવાબદારી છે એટલે મનસુખભાઈની જવાબદારી
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
એને તે તે સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ લો ને યાર, અહીં અહીં લો
એમની એમની ફરજ સાંસદની,
તમારે તમારી
ને ડેડિયાપાડામાં, નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
તમારે તમે લોકો પ્રતિનિધિ છો, તમારી બી જવાબદારી છે ને એમની બી જવાબદારી.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક
ભાઈ રાકેશ,
મેં માનહાનિનો કેસ કેસ કરતો દાખલ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
ઉભા રહો, ઉભા રહેજો. બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા છે. અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, તો દોડવું પડે અમારે દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ કોઈ પોતે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું. ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું દારૂ વેચવા
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
બુટલેગર છે.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે. આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સંભાળવાનું.
એનું થઈને ખુલાસો કર. કેજરીવાલ કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
આ દારૂ વેચવા વાળો
પેલા ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર. પેલા ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર.
આખું ડેડિયાપાડા પતાવી દીધું.
બુટલેગર જોડે ના કર.
દારૂ વેચી દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું મોટો દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપ ને દારૂ વેચવા વાળાને સમજાવો.
બધા સાવકાર છે.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરું છું.
અરે તું રેવા દે. તારામાં તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડ કેસ પડાવ, ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા.
શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
પચાસ લાખની ગાડી લઈને ફરે. અરે તારામાં જો દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડ નો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું, આદિવાસી પ્રજાને મૂરખ બનાવી છું, અમારી પ્રજાને સંસદ સભ્ય છું.
હા, હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
તારો સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો
તું એકલો ટોપી છે,
ચાલો, ખુલાસો કર ને આવ્યા છે તો ખુલાસો કર, ખુલાસો કરો.
આ ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર.
ચાલો,
આવો ને પાછો. આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
લો તાલો મારો. અમે પાંચસો લોકો છે. પાંચસો જણા આવો ને, આવો ને, પાંચસો જણા આવો.
ચાલો મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.
સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખભાઈએ પોતાની આઈડી ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ પર
મારા નામ જો તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ મૂકેલો છે અને પોતે ઉશ્કેરણીજનક પોસ્ટ કરી છે કે બધા તાલુકા પંચાયત ડેડિયાપાડા પહોંચો, હું ત્યાં નીકળી ગયો છું. પોતે અહીંયા આવીને ડેડિયાપાડામાં માહોલ ગરમ કર્યો છે, ઉશ્કેર્યો છે માહોલને, બધા ભાજપના આગેવાનોને ભેગા કરીને અને ડેડિયાપાડાનો શાંતિનો માહોલ બગાડ્યો છે ગેરકાયદેસર મંડળી બનાવીને. અમે શાંતિ ઈચ્છીએ છીએ એટલે અમે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસને જાણ કરી છે અને જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોળવાશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. અમે અમારા તરફથી પ્રયાસો કરીએ છીએ કે અમારા જેટલા પણ ચાહકો છે, અમારા કાર્યકરો છે, અમે બધા શાંતિ, બધાને આપના માધ્યમથી બી શાંતિની અપીલ અપીલ કરું છું. પણ જે રીતે વહીવટી તંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે જે ખોટા કેસો ઊભા કર્યા છે એવી જ રીતે આ વખતે ખોટા કેસો ઊભા કરવાની કોશિશ કરશે અને અમને પરેશાન કરવાની કોશિશ કરશે તો આ વખતે સમગ્ર ગુજરાતના લોકો એક થયા છે. આવનાર દિવસોમાં ખોટા કેસો ઊભા થશે તે દિવસે આજ પોલીસ સ્ટેશનમાં લાખોની સંખ્યામાં ગુજરાતના લોકો ઉપસ્થિત થશે, એની જવાબદારી પણ મનસુખભાઈની રહેશે. અમે શાંતિ ઈચ્છીએ છીએ. કાલે ઉઠીને પણ મનસુખભાઈ કહેશે કે ચૈતરભાઈ આવો આપણે બેસીએ, તો અમે પાંચ આગેવાનો એમની સાથે બેસીને એનો શાંતિપૂર્ણ નિકાલ થાય એ પ્રયાસો અમારા રહેશે. પણ વહીવટી તંત્ર અને પોલીસ હોય કે ભાજપના લોકો હોય, એમનો ખોફ જમાવવાની કે રોબ જમાવવાની વાત કરશે તો અમે છેલ્લી પાઈ પર ઊભા છે. આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે, તો અમે ઉતરવા પણ તૈયાર છીએ. છતાંય આજે આપના માધ્યમથી કહેવું કહેવા માંગુ છું, જેટલા અમને સહકાર મળશે એટલો સહકાર એમને પણ આપીશું. ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ પુનરાવર્તન થશે તો આવનાર દિવસો ડેડિયાપાડામાં સંઘર્ષ ઊભો થશે. એટલે આપના માધ્યમથી મારા કાર્યકરો, મારા ચાહકો બધાને હું વિનંતી કરું છું કે બધા શાંતિપૂર્ણ માહોલમાં પોતપોતાના ઘરે જઈને શાંતિથી આરામ કરો. જે પણ કંઈ થશે એ ન્યાયિક રીતે આપણે વિચારીએ છીએ. આપણે સંવિધાનમાં માનવાવાળા લોકો છે. આજે તાલુકા વિકાસ અધિકારીને એક ધારાસભ્ય તરીકે છ મહિનાના કામો નથી થયા, બધું બારોબાર એજન્સીઓ સાથે એમણે આયોજન કર્યું, છ છ સાત સાત ટકા મનરેગામાં લઈ લીધા, નલ સે જલમાં લીધા, બધી યોજનાઓ કરોડો રૂપિયા આદિ આદર્શ ગ્રામના અડસઠ કરોડ રૂપિયા વાપરી કાઢ્યા, વિકાસશીલ તાલુકાના ત્રણ કરોડ નેવું લાખ રૂપિયા વાપરી કાઢ્યા, નાણાં પંચના વાપરી કાઢ્યા. તો કેમ તમે એજન્સીઓને અહીંયા લાવીને અમારા ગરીબોના પૈસા વાપરવા બેઠા છો? એટલા માટે જ કામ કરાવવા માટે અમારી સૂચના હતી અને આ લોકોએ ખોટી ફરિયાદમાં ઊભા કરવાની કોશિશ કરશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન આ વિસ્તારમાં ઊભું થશે. અને અમે હવે સત્યની લડાઈ પર છે, અમે ક્યારે દબાવવાના નથી, સંવિધાનને લઈને ચાલીએ છીએ. એટલે આપના માધ્યમથી વહીવટી તંત્ર પર પણ અપેક્ષા રાખીએ છીએ કે આમાં ન્યાયિક તપાસ થાય, નિષ્ઠાથી તપાસ થાય, એકતરફી તપાસ થશે ને ખોટી કાર્યવાહી કે ખોટા કેસો ઉપજાવવામાં આવશે, આવનાર દિવસોમાં અમે હજારોની સંખ્યામાં રોડ પર ઉતરીશું અને બધાનો સામનો કરીશું. ધન્યવાદ. જય આદિવાસી.
હું આખા દિવસ દરમિયાન મારા કાર્યાલય પર હતો કાર્યાલય પર હતો અને બપોરે જમીન સર્કિટ હાઉસ એટલે સાડા ચારેક વાગે મારા ઓફિસના છોકરાએ મને બતાવ્યું કે મનસુખભાઈની પોતાની આઈડીમાં તમારા નામ જો પોસ્ટ મૂકેલી છે.
हम्म हम्म
એટલે પોસ્ટ મેં વાંચી અને પોસ્ટ વાંચો ને થોડીક અડધો કલાક થાય એટલે મનસુખભાઈ પોતે અહીંયા તાલુકા કક્ષાએ આવી ગયેલા, તાલુકા પંચાયતમાં ટીડીઓની કચેરી હાજર હતા.
हम्म
હું પણ મારા છ મહિનાથી યોજનાકીય કામો બંધ છે, મારે પણ પીવાના પાણીના, મનરેગાના બધા કામો ચાલુ કરવાના, હું પણ ત્યાં ગયો.
हम्म
મારી ફાઇલ પણ ત્યાં ટીડીઓ, ડેપ્યુટી ટીડીઓને આપી છે, મારા બજેટની ફાઇલ પણ આપી છે. અને એમને મેં કીધું કે તમારે આ બાબતે શું છે, નામજોગ છે તો ખુલાસો આપો.
हम्म
તમારા પીઆઈ પંડ્યા, પ્રકાશભાઈ પંડ્યા સાહેબ પણ ત્યાં હતા.
हम्म
આ ખુલાસો આપણે માંગ્યો છે અને એમણે પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે, લોકોને ઉશ્કેરવા માંગે છે અને પોતાના પદનો ઉપયોગ દુરુપયોગ કરવા માંગે છે.
हम्म
આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થઈ વિનંતી છે અમારી. અમે શાંતિમાં માનીએ છીએ, સંવિધાન લઈને ચાલીએ છીએ.
हम्म
આવનાર દિવસોમાં એ લોકો કહેશે કે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલદિલથી કરવા માંગીએ છીએ, તો અમને કોઈ વાંધો નથી, અમે ખીલદિલ વાળા માણસ.
हम्म
પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોંકવાની કોશિશ કરશે, અમે લડી લેવાના મૂડમાં છીએ. અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે.
हम्म।
કાયદો અને વ્યવસ્થા જળ ખોળવાય, કોઈ પણ શાંતિનો માહોલ ડોળવાય, સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે. ને હા, ને અમે કોઓપરેટમાં માનીએ છીએ.
આચારસંહિતા પણ ભંગ.
અત્યારે હમણાં બી એમને મળીને એ જ વાત કરી છે. એટલે આના પર તમે ધ્યાન આપજો, ગંભીરતાથી લેજો. અમારા ઘણા કાર્યકરો છે, ચાહકો છે, આવનાર દિવસોમાં હજારો સંખ્યામાં અહીંયા આવશે. એટલે કોઈ પણ વિષય વસ્તુ બગડે એની જવાબદારી મનસુખભાઈની રહેશે. અમે બને ત્યાં સુધી બધાને કોઓપરેટ કરવાનો પ્રયાસ કરે છે. હમણાં બી જેટલા લોકોના ફોન આવ્યા, મેં કીધું કઈ એવી ઘટના નથી ઘટી, પણ પછી એ લોકો એવી જ રીતના અમારી સાથે વર્તન કરશે તો અમે બી ખુલ્લા છે, મેદાનમાં છે, જોવાઈ જશે પછી.
तो हमारी सिर्फ आपसे इतनी रिक्वेस्ट है, लॉ एंड ऑर्डर आप प्रॉपर मेंटेन करेंगे। अर्जी के ऊपर जो तपास है वो हमारा काम है, हमारे पास छोड़ दीजिए।
બિલકુલ
हम इसका पूरा कानूनी तौर से जो कार्रवाई होगी वो हम करेंगे।
બિલકુલ
बट ये कहीं भी लॉ एंड ऑर्डर उसको फिर हम स्ट्रिक्टली हैंडल करेंगे, चाहे वो आपकी तरफ से हो चाहे वो अपोजिट पार्टी।
बिल्कुल बिल्कुल, कोई बात नहीं।
तो इसमें हम आपका भी सहयोग चाहते हैं कि आप अपनी तरफ से पूरा का पूरा इंश्योर करेंगे कि आपकी तरफ से कोई प्रोवोकेशन नहीं हो। उधर से होता है तो हमें जान करिए, आप हमारे पास आइए, हम डील करेंगे उसको जैसे भी।
बिल्कुल, हम आपको पूरा कोऑपरेट करेंगे, लेकिन वो वो लोग बार बार हमारे पे अटैक करेंगे तो हम भी सह सह के नहीं चलेंगे, फिर फिर हम भी खुले में आ जाएंगे।
आप हमारे पास आइए, आप हमारे पास आइए, हम हमारे पास आइए।
साहब, सरकार उनकी है, वो सरकार आपको जोर लगाकर वो कायदे को भूल जाते हैं वो लोग। सही बात। अभी तक जितनी घटना बनी है डेडियापाड़ा में साहब, ये कायदे, कायदे को साइड पे रख के बात किया हुआ है।
आए, आप मेरी बात समझिए, आप मेरी बात समझिए, मेरी बात समझिए।
कायदे का इम्प्लीमेंटेशन हमारा काम है।
હા
आपका अगर कोई भी इशू है, आप हमारे पास लाइए, हम उसको डील करेंगे।
તમે ડાયરેક્ટ કાયદો હાથમાં નહીં લો.
હા, એટલે
आपको कोई हाथ में नहीं लेगा।
કોઈ પણ ઇસ્યુ થાય તો તમે પોલીસને જાણ કરો એમ કરો.
સાહેબ, એ બાબત
ચૌધરી સાહેબ, આ લોકોને ટેવ પડેલી છે અધિકારીઓને આગળ રાખીને આગેવાનો પર ખોટા કેસ કરવાની.
હા,
ખોટા કેસ કરે
આ વખતે કેસ કરશે કે દુનિયા કરશે, અમે કોઈને બીવાના નથી, કેમ કે અમે સાચા છે.
નહીં,
અવારનવાર
દર દર વખતે
જો પણ
આ ઘટના બને છે,
દબાવવાની વાત કર. અમે સાંભળો, અમે પણ પોતે બેઠેલું છે, બરાબર?
કાયદાનો કાયદા
ધારાસભ્ય હોવાના નાતે તમારા સિસ્ટમે શું કોઓપરેટ કર્યું છે ને મને ખબર છે, બરાબર છે?
અમે એટલા માટે છે, તમે સીધો અમારી અમને અમને જાણ કરો.
એટલે તમે તમને પણ કેમ છું, એસપી સાહેબ બેઠા છે, કોઓપરેટ તમે જેટલું કરશો અમે એટલા કોઓપરેટ કરીશું, પણ તમારી સિસ્ટમ પછી દબાવમાં આવીને કરશો, અમે બી
અમે હા,
એ વ્યાજબી નથી એમ.
એ વ્યાજબી નથી. અમે બી પછી અમે એ રીતના વર્તાવ કરીશું. તમે જેટલો કોઓપરેટ કરશો અમારો કોઓપરેટ એટલો મળશે, પણ તમે આમ એક સાઈડ ડિસિઝન લેશો તો અમે બી પછી ખુલ્લા મેદાનમાં છે.
નહીં, અમે કાયદા મુજબ જ લેતા હોઈએ.
તમારે પછી હા, અમે બેઠેલું છે.
એવું નહીં ચૌધરી સાહેબ, ભૂતકાળમાં ઘટના એવી બની છે, પીએસઆઈ અહીંથી જઈને ત્યાં ફરિયાદ લે છે, એવી બી ઘટના બની છે. અહીંયા અહીંયા પૂર્વ વાગ્યા છે સાહેબ, એ પણ ખબર હશે. આ ખોટી
આપણે
એ
પોલીસની
તમે પીડીએફ લઈ લો, સાહેબ શ્રીને આપી દઈએ છીએ.
કરીએ, આપણે પછી ચર્ચા કરીએ પછી.
એટલે.